અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નીરજ લાવણ્યા અને અર્પણા લાવણ્યાના પાર્થિવ દેહને સ્મશાન ખાતે અંતિમ વિધિ કરાઈ હતી. અમદાવાદ વિમાન દુર્ઘટનાના વડોદરાના બે હતભાગીના મૃતદેહ વડોદરા લાવવામાં આવ્યા. અમદાવાદથી લંડન જતું વિમાનમાં નીરજ લાવણ્ય અને અર્પણા લાવણ્ય વિમાનમાં મુસાફરી કરી રહ્યા હતા. અમદાવાદથી પોલીસ એસ્કોટની સાથે બે એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહને વડોદરા અંતિમ સંસ્કાર માટે વડીવાડી સ્મશાન ખાતે લવાયા હતા. પરિવારજનોએ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અંતિમ સંસ્કારમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, રાજકીય સોસાયટીના રહીશો સહિત અગ્રણીઓ અંતિમ સંસ્કારમાં જોડાયા હતા.
અમે ઊભા પાડે પછી ના પાડે તો.
आपसे रिक्वेस्ट है बच्ची की फोटो नहीं लेना।
नहीं आएंगे नहीं आएंगे।
बच्ची की नहीं लेना प्लीज।
नहीं लेंगे।
बच्ची बहुत छोटी है।
ખાલી બહારથી જનરલી ખાલી બહારથી જનરલી દિખા.